બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો. અમરેલીના બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે દસ ઓગસ્ટે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓએ ભાગ લીધો. પ્રાર્થના સભામાં શાળાના પ્રિન્સિપલ વી કે જેઠવા અને વન વિભાગના કર્મચારીઓ દ્વારા સિંહના સંરક્ષણ, સંવર્ધન અને કુદરતી રહેઠાણો વિશે વિદ્યાર્થીઓને માહિતી આપી. બગસરા શહેરના મુખ્ય રાજમાર્ગ પર જનજાગૃતિ અર્થે બહોળી સંખ્યામાં મહારેલી યોજવામાં આવી. ઉપરાંત વિદ્યાર્થીઓ એક થીમ પણ બનાવી હતી. વિદ્યાર્થીઓએ નિબંધ લેખન અને વક્તવ્ય આપ્યું. આજના દિવસની ઉજવણી ખાસ શાળામાં ચાલતી એનસીસી, એનએસએસ, સાંસ્કૃતિક સમિતિ જોડાયેલ વિદ્યાર્થીઓ અલગ અલગ ડ્રેસ કોડમાં સિંહના મોરા પહેરી સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. શાળાનો સ્ટાફ, વન વિભાગમાંથી ફોરેસ્ટ તેમની ટીમ સહિત નગરપાલિકાના સદસ્ય અને ગ્રામજનોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો.
હું ધોરણ નવ બી એ એમાં અભ્યાસ અભ્યાસ કરું છું. મારું નામ મેરીદા ફાતેમા છે. હું ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. આજરોજ દસમી ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસની ઉજવણી અમે અમારી સ્કૂલમાં કરી હતી. તે તે દરમિયાન અમે બગસ બગસરા ગામમાં રેલી કાઢી હતી અને સૌને સિંહ દિવસની માહિતી આપી હતી અને વિજય ચોક અને ગોંડલિયા ચોક ચોકમાં અમે ફરીને પાછા સ્કૂલે આવ્યા અને દરેક જગ્યાએ પેમ્પલેટ પણ વેચ્યા કે સિંહ દિવસની આપણે સિંહ સિંહની આપણે જાળવણી કરવી જોઈએ, સિંહ આપણા માટે કેટલો જરૂરી છે અને ફક્ત એશિયાઈ સિંહ ગુજરાતમાં જ જોવા મળે છે અને આખી દુનિયામાં બે જગ્યાએ જ ફક્ત સિંહ જોવા મળે છે. અને અહીં અમે આપણી અમારી સ્કૂલમાં ખૂબ સારી રીતે સિંહ દિવસની ઉજવણી કરી.
છે. હું મેઘાણી હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. અમારે આજે સ્કૂલમાં દસ ઓગસ્ટના દિવસે સિંહ દિવસનો કાર્યક્રમ રાખેલો હતો. તેમાં ચૌહાણ સર ફોરેસ્ટના આવેલા હતા, મેઘાણી હાઈસ્કૂલના આચાર્ય, તમતા બીજા બધા સરો, મેડમો. પછી અમારે તેમાં રેલી હતી સિંહ દિવસની અને સિંહને જાગૃતિ વિશે બધું માહિતી ઉદ્ગાર કરેલી હતી બગસરાની જનતાને. અને વિજય ચોકથી તો બગસરાની રેલી સ્ટાર્ટ કરેલી હતી અને પછી સ્કૂલમાં સમાપ્ત થઈ હતી. અને પછી સ્કૂલમાં બધાને સિંહ દિવસ વિશેની માહિતી ઉદ્ગાર કરી કે સિંહને કેવી રીતે બચાવવો અને બસ.
હું આચાર્ય મેઘાણી હાઈસ્કૂલ બગસરા વી કે જેઠવા. આજરોજ અમારી શાળામાં દસમી ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેની અંદર શાળાના તમામ વિદ્યાર્થીઓ, ફોરેસ્ટનો સ્ટાફ, અમારો શૈક્ષણિક સ્ટાફ, નગરપાલિકા અને ગ્રામજનોએ બહોળી સંખ્યામાં લગભગ પંદરસો જેટલા લોકોએ આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરી, જેમાં વક્તવ્ય, નારા, સિંહ દિવસ વિશેની સમજ અને રેલીના સ્વરૂપે આ બાળકો અને ગામના લોકો એ સિંહ વિશેની માહિતી મેળવે અને સિંહોનું સંવર્ધન થાય એવા પ્રયત્નો કરવામાં આવ્યા.
અશોક મણવરનો રિપોર્ટ, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.